શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા શરૂ કરાયેલા પસ્તીદાન વિદ્યાદાનના મહાયજ્ઞ અભિયાન અંતર્ગત પાંચસોથી વધુ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા છ વર્ષથી પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞ અભિયાન અંતર્ગત જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા, જેમાં આજે બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી દત્ત મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં બાળકોનું ભણતર ખૂબ જ મોંઘું બની ગયું હોય તેવામાં જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પલળેના હસ્તે બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.
छत्रपति शिवाजी राज्य विचार मंच और छत्रपति शिवाजी सहकारी मंडली के संयुक्त उपक्रम से हर साल जो पस्तीदान से विद्यादान का कार्यक्रम किया जाता है, जिसमें संस्कारी नगरी की बड़ौदा की जो बहनें, ये पस्ती का महत्व इतना होता है कि वो छोटी पस्ती किसी गृहिणी के घर के उनके खुद के उपयोगिता के लिए वो पस्तियाँ इकट्ठा करती थी आज तक। और हमें हर्ष होता है कि आपके मीडिया के माध्यम से जब हमने ये कॉन्सेप्ट लोगों तक पहुँचाया तो वो गृहिणियों ने आके खुद हमें पस्ती दी और एक छोटे से कार्यक्रम से आज इतनी बड़ी संख्या जो हो रही है बच्चों को जो किताबें बांटने की, तो उसका सारा श्रेय किसी को अगर जाता है तो आपका मीडिया का भी जाता है और उसी के साथ संस्कारी नगरी की बहनों को भी जाता है कि जो ये पस्ती हमें देकर बच्चों के प्रशिक्षण के लिए मदद रूप होती है।